ભૂતપતભાઈએ એનની કામગીરીને સન્માન સન્માનપત્ર અને સરકારી કર્મચારીઓએ આપેલા હતા વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેમને ઉપલેટા રાજમાર્ગ શાખાની એસબીઆઈ બેન્કમાં સિક્યોરિટીની જોબ સંભાળી હતી જેમાં આજરોજ વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો આ વિદાય કાર્યક્રમમાં બેંક કર્મચારીઓ સહિત વિવિધ આગેવાનોએ ભૂપતભાઈ બાબરિયાનો આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા

રાજના શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો જેની અંદરમાં એમને તારીખ 4 8 ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ 30 9 2024 ના રોજ પોતાનો જે સેવા કરી છે એ પૂર્ણ કરેલ છે આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો

બ્રાન્સ તરફથી ખુબ ખુબ શુભેચ્છા પાઠવી છીએ સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી